Hello and welcome, learners, to Learn English with Urvi. આજે આપણે જોવાનું છે કે વાક્યની વચ્ચે આપણે હુ, હુમ અને હુઝ એ કેવી રીતે વાપરવાના છે. આપણે જનરલી જ્યારે પ્રશ્ન પૂછીએ ત્યારે વાક્યની શરૂઆતમાં આવતા હોય છે. આજે આપણે આ શબ્દોને વાક્યની વચ્ચે વાપરતા જોવાના છે. ચાલુ કરી દઈએ. અને હા, આ વિડીયો મને મારા એક વ્યુઅરે સજેસ્ટ કર્યો છે, એટલે આ સ્પેશિયલ એમની રિક્વેસ્ટ ઉપર છે. Dedicated to you. Don't miss anything. પહેલું વાક્ય છે આપણું, બાજુમાં રહેતો છોકરો ખૂબ મદદરૂપ છે. આને આપણે ઇંગ્લિશમાં કરવાનું છે. તો આપણા જે ઇંગ્લિશ વાળું જે આપણું વાક્ય છે એમાં આપણને સ્ટાર્ટિંગમાં શું આપ્યું છે? બાજુમાં. પણ આપણે બાજુમાંથી આપણું વાક્ય ચાલુ ના થઈ શકે. વાક્યમાં કર્તા કોણ છે, મદદરૂપ કોણ છે? તો કે છોકરો છે, રાઈટ? એટલે છોકરો છે એનાથી આપણું વાક્ય ચાલુ થવું જોઈએ. અને મદદરૂપ કોણ છે? તો છોકરો. એટલે વાક્ય છોકરાથી ચાલુ કર્યું આપણે. પછી ઈ છોકરો કોણ છે? કે જે બાજુમાં રહે છે. હવે ગુજરાતીમાં આપણે જે કે જે બાજુમાં રહે છે એને બદલે આપણે સીધું બાજુમાં રહેતો છોકરોથી કર્યું છે. એટલે આ જગ્યા છે જે આપણે હુનો ઉપયોગ થવાનો છે. ઇંગ્લિશમાં આ વાક્ય થશે, The boy who stays next door is very helpful. મદદરૂપ છે, હેલ્પફુલ. ખૂબ એટલે વેરી. બાજુમાં રહેતો છોકરો ખૂબ મદદરૂપ છે. The boy, પછી કોણ છે? એ છોકરો કોણ છે? જે બાજુમાં રહે છે. એટલે એના વિશે આપણે થોડીક વધારે માહિતી આપી છે, એટલે એ આપણે એના પછી લખ્યું. ને એ છોકરો પોતે કેવો છે? તો એ મદદરૂપ છે, એટલે very helpful. The boy who stays next door is very helpful. Generally આ જે હુ વાળો ક્લોઝ છે ને એ એડજેક્ટિવમાં વપરાતો હોય છે, કારણ કે આ જે વ્યક્તિ કે વસ્તુ છે એના વિશે આપણને વધારે વાત કહે છે. આપણે આજે ક્લોઝિસ નથી જોવા, પણ આ તો એક જસ્ટ આપણે ક્લોઝિસને થોડું ટચ કરી દીધું. બીજું વાક્ય છે, હું એક વૃદ્ધ માણસને મળ્યો જેણે ક્યારેય રેસ્ટોરન્ટમાં ખાધું નથી. ઓકે, હવે હું કર્તા કોણ છે? હું મળ્યો છું, એટલે હું માટે આવશે આઈ. આઈ મળ્યો, મેટ, આઈ મેટ. હું કોને મળ્યો? એક વૃદ્ધ માણસને. I met an old man. હવે ઈ ઓલ્ડ મેન વિશે આપણને અહીંયા વધારે વાત કરી છે કે જેણે ક્યારેય રેસ્ટોરન્ટમાં ખાધું નથી. એટલે આપણું ઇંગ્લિશ વાક્ય થશે, I met an old man who has never eaten in a restaurant. જેણે એટલે જેણે માટે આપણે હુનો ઉપયોગ કર્યો છે. જેણે કેવો છે? ઈ વ્યક્તિ કોણ છે? જેણે કોઈ દિવસ રેસ્ટોરન્ટમાં ખાધું નથી. Never eaten in a restaurant.
તમે જાણતા નથી કે હું કોણ છું. તમે તો જાણો છો હું કોણ છું. યુટ્યુબર છું અને એક ટીચર છું, મોડરેટર છું. પણ આપણે ઘણાને છે ને ધમકીમાં આપણે આમ કહેતા હોઈએ કે તમે જાણતા નથી, તને ખબર નથી કે હું કોણ છું. ઇંગ્લિશમાં આને કેવું હોય, તમે જાણતા નથી કે કેની જગ્યાએ આવશે આપણું હું. તમે જાણતા નથી, you don't know who I am. You don't know who I am. એ ગીત જ છે જેને જવું છે, બીજા કોઈને ત્યાંથી જવું નથી. ગીત જ છે જેને ત્યાંથી જવું છે. તો હવે અહીંયા આગળ આપણે ગીત થી આપણે વાક્ય ચાલુ કરી શકીએ અને ઈટ થી પણ ચાલુ કરી શકીએ. તો ગીતથી કરીએ તો Geet is the one who wants to go. ગીત એવી વ્યક્તિ છે કે જેને જવું છે. પણ આપણે એમ કહી શકીએ કે it is Geet who wants to go. બંને રીતના વાક્ય સાચા જ છે. નેક્સ્ટ છે, લેખા એ છોકરી છે જેની સાથે હું રાજકોટ જવાની છું. જે નથી જવાની એટલે હું નહીં આવે, જેની સાથે એટલે કોકની સાથે, ત્યારે આપણે હુમ નો ઉપયોગ કરીએ છીએ. આપણું વાક્ય થશે Lekha is the girl with whom I will be going to Rajkot. Lekha એ છોકરી છે, Lekha is the girl, જેની સાથે, with whom હું રાજકોટ જવાની છું, I will be going to Rajkot. એને પૂછ્યું ન હતું કે મેં કોને મત આપ્યો છે. અહીંયા કોને, કોને માટે પણ whom નો જ ઉપયોગ થાય. He didn't ask for whom I have voted. ચૂંટણી નજીક આવી રહી છે ભાઈ, કોઈને પૂછવાનું નહીં કોને વોટ આપ્યો છે. બધાને પોતાને ખબર જ છે કે ભાઈ મારે કોને વોટ આપ્યો છે. Don't ask anybody. Like him, he did not ask for whom I have voted. તે એવો માણસ છે જેના પર બધા વિશ્વાસ કરે છે. He is the man whom all trust. જેના પર બધા વિશ્વાસ કરે છે, all trust. Whom, જેના પર એટલે whom. તે એવો માણસ છે, he is the man, જેના પર, on whom પણ કરી શકીએ અથવા એકલું whom પણ ચાલે. He is the man whom all trust. જેના પર અથવા જેનો બધા વિશ્વાસ કરે છે, તો તો પછી ઓન આવે જ નહીં. આમ પણ ઓન વગરનું વાક્ય is always better આવા સંજોગોમાં. નેક્સ્ટ છે, આ એ છોકરો છે જેના પિતા એડવોકેટ છે. હું ફાધર એડવોકેટ ના, તો જેના, જેનામાં શું છે? માલિકી ભાવ આવે છે. જેનામાં માલિકી ભાવ આવે, માલિકી ભાવ આવે ત્યાં આપણે whose નો ઉપયોગ કરવાનો. આ એ છોકરો છે, this is the boy whose father is an advocate, જેના પિતા એડવોકેટ છે.
મેં તેને કહ્યું કે એ કોની ભૂલ હતી. I told him whose fault it was. I told him whose fault it was. કોની, જેની, આવી બધી જ્યાં માલિકી, પોઝેશન બતાડતું હોય ત્યારે આપણે whose નો ઉપયોગ કરવાનો. આજનું છેલ્લું વાક્ય છે, મને ખાતરી નથી કે તે કોનું પાકીટ છે. I am not sure whose wallet it is. મને ખાતરી નથી. I am not sure કે, હવે જો કે માટે આપણે હુ પણ વાપર્યું હતું, હુમ પણ વાપર્યું હતું ને whose પણ. એટલે આપણે વાક્યમાં આપણે જોવાનું કે જો આપણે કોઈ કર્તાને વિશે વધારે કહેતા હોઈએ ને તો આપણે હુ વાપરવાનું, અને જો કઈ કર્મ વિશે વાત થતી હોય તો હુમ વાપરવાનું, અને જ્યારે કોઈ માલિકી ભાવ, પોઝેશન, ત્યારે whose વાપરવાનું. I'm not sure whose wallet it is. હું એમ કહી શકું, I'm not sure who has subscribed to my channel. કોણે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે મને નથી ખબર. ઓકે, તો આજના આપણા 10 વાક્ય થયા. જનરલી છે ને હું તમને બે કે ત્રણ વાક્ય આપતી હોઉં છું ટ્રાન્સલેશન કરવા માટે, પણ આજે થોડોક ફેર. આજે તમે તમારી પસંદના ત્રણ વાક્ય, એક હુ વાળું, એક હુમ વાળું અને એક હુઝ વાળું, ત્રણ વાક્ય કમેન્ટ બોક્સમાં લખીને મને જરૂરથી મોકલાવજો. અને હા, સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો, ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.